આજે આપણે બનાવીશું ડોલી રવૈયા. શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ વિવિધ પ્રકારના રવૈયા મળતા જ હોય છે. આપણે દરેક પ્રકારના રવૈયા બનાવતા હોઈએ છીએ. ખાસ તો સુરતી રવૈયા, દેશી રવૈયા, બીજા જુદા જુદા પ્રકારના રીંગણ. પણ આ ડોલી રીંગણ બનાવો ને એનો સ્વાદ કંઈક અલગ હોય છે. તે ક્યારેક જ બજારમાં મળે છે, લગભગ શિયાળામાં આવતા હોય છે. શાક માર્કેટમાં જાઓ ને તો આ ખાસ ડોલી રીંગણ મળી રહેશે. હવે આમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, આદુ લસણ મરચાંની પેસ્ટ કરી પાણી રેડી અને ભરી દેવાના. પેલા રવૈયા બનાવીએ છીએ એ રીતે જ બનાવવાના છે. હવે કઢાઈમાં આપણે તેલ મૂકીશું, રાઈનો વઘાર કરી અને તૈયાર કરેલા અંદર રવૈયા નાખી દઈશું. જે પાણી વધ્યું છે પેસ્ટ કરેલું તે પણ ઉમેરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે ઉકળે એટલે ઢાંકી દઈશું થોડીવાર માટે. આ રવૈયા ચડતા બહુ વાર નથી થતી, એકદમ સોફ્ટ બને છે, ટેસ્ટમાં પણ બેસ્ટ હોય છે. જો ખાધા ના હોય તો એકવાર અવશ્ય ટ્રાય કરશો. આપ જોઈ શકો છો કેટલા સરસ રવૈયા બની રહ્યા છે. આખા ઘરમાં સુગંધ પ્રસરી રહી છે. એકદમ સરસ એવા આપણા રવૈયા તૈયાર છે. રોટલી, ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકો છો. મારો આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરશો.